જય શ્રી ગણેશ મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. આ ગણેશ ચતુર્થી એ ભાદરવા સુદ ચોથના દિવસે ઉજવવામાં આવે છે. આ પવિત્ર દિવસે સૌ કોઈ ગણપતિજીને પ્રાર્થના કરી જીવનમાં સુખ સમૃદ્ધિ માટેના પ્રયત્નો કરે છે. ગણપતિજી આપણા જીવનમાં હિન્દુ ધર્મ પ્રમાણે ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. આ પવિત્ર દિવસે જો આપણે ભગવાન ગણેશની પૂજા અર્ચના તો કરીએ છીએ, આ ઉપરાંત અમુક એવા જો શાસ્ત્રમાં બતાવ્યા પ્રમાણેના વાસ્તુ ઉપાયો કરી લઈએ તો તમારું અને તમારા પરિવારનું કાયમ માટે કલ્યાણ થશે. જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્ય પ્રાપ્ત થશે. ભગવાન શ્રી ગણેશને વિઘ્નહર્તાના દેવ ગણવામાં આવે છે. જો આપણા જીવનમાં એ હશે ભગવાન શ્રી ગણેશની પૂજા અર્ચના અને આ ખાસ દિવસે ઉપાયો કરવાથી સંપૂર્ણપણે તમને સફળતા પ્રાપ્ત થઈ શકે છે. તો ચાલો આજે આપણે ગણેશ ચતુર્થીના દિવસે કરવાના ખાસ ઉપાયો વિશે જાણીશું. મિત્રો, જો આ ઉપાયો ખૂબ જ સરળ હોય છે, પરંતુ જો એને નિયમો પ્રમાણે કરવામાં આવે તો તેનું ખાસ પરિણામ મળી શકે છે. ઘરમાં સુખ, શાંતિ અને ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે. ગણેશ ચતુર્થીનો પાવન પ્રસંગ આવી ગયો છે અને આજે આપણે એવી ખાસ વાસ્તુ ટિપ્સ અને ઉપાયો વિશે વાત કરવા જઈ રહ્યા છીએ કે જે તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ અને અડચણોથી મુક્તિ લાવી શકે છે. જો ગણેશ ચતુર્થીના દિવસે તમે આ ખાસ વાસ્તુ ઉપાય કરવામાં આવે તો સકારાત્મકતા ઘરમાં વધે છે. તો આ વિડીયોને અંત સુધી જોજો, કારણ કે છેલ્લે એક ખાસ ગુપ્ત ઉપાય પણ જણાવીશું. મિત્રો, આપણા શાસ્ત્રમાં કોઈ પણ શુભ કાર્યની શરૂઆત કરતા પહેલાં ભગવાન શ્રી ગણેશને આગળ રાખવામાં આવે છે. શિવ પાર્વતીજીએ ભગવાન શ્રી ગણેશને પ્રથમ સ્થાન આપ્યું છે. તો એવા આ પવિત્ર દિવસે જો આપણે આ અમુક વસ્તુનું ધ્યાન રાખી અને જીવનમાં સકારાત્મકતા લાવવા માટે સુખ સમૃદ્ધિ જાળવવા માટે જો ગણેશ ચતુર્થી ઉપર આપણે અમુક ઉપાયોને કરી લેશું તો સુખ અને સમૃદ્ધિ આવશે, સફળતા જીવનમાં તમને મળશે, તમારી પ્રગતિ થતાં કોઈ રોકી શકશે નહીં. મિત્રો, તો ગણેશ ચતુર્થીના દિવસે ગણેશજીને ઘરમાં સ્થાપના કરતા સમયે અમુક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું અને એ ખાસ જાણી લેવું કે ગણપતિજીની જે મૂર્તિ તમારે કયા ખૂણામાં સ્થાપિત કરવી જોઈએ. વાસ્તુશાસ્ત્ર મુજબ ગણેશજીની સ્થાપના પૂર્વ, ઉત્તર પૂર્વ અથવા તો ઉત્તર દિશામાં કરવી અત્યંત શુભ માનવામાં આવે છે. ખાસ કરીને ઉત્તર પૂર્વ ખૂણો ઘરનો ઈશ્વર ખૂણો કહેવાય છે. અહીં ગણેશજીની સ્થાપના કરવાથી ઘરમાં પોઝિટિવ ઉર્જાનો પ્રવાહ વધે છે. જો તમે મૂર્તિ મૂકતા હોય તો તેનું કદ નાનું અને શાંતિપૂર્ણ અભિવ્યક્તિ ધરાવતું હોવું જોઈએ. સૂંઢ જમણી તરફ વળેલી હોય તો તે ખૂબ શુભ મનાય છે. આ ઉપરાંત મિત્રો, ગણેશજીને આ ગણેશ ચતુર્થીના દિવસે જો અમુક વસ્તુઓ અર્પણ કરવામાં આવે તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેમાંથી છે આ બે વસ્તુ જે મોદક અને દુર્વા. આ ઉપરાંત મિત્રો, એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું કે ગણપતિજીને કઈ વસ્તુ ચડાવવામાં આવતી નથી તે પણ આપણે આગળ જાણીશું. ગણેશજીને દુર્વા અને લાલ ફૂલ અત્યંત પ્રિય છે. આ દિવસે 21 દુર્વા સાથે લાલ ફૂલ અર્પણ કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને અડચણો ઓછી થાય છે. સાથે સાથે ઉત્તર પૂર્વ ખૂણામાં લાલ ફૂલની માળા રાખવાથી સમૃદ્ધિ અને સકારાત્મકતા વધે છે. મોદક એ ગણેશજીનો પ્રિય ભોગ છે અને વાસ્તુશાસ્ત્ર મુજબ પણ તેનો ખાસ મહિમા છે. ગણેશ ચતુર્થીના દિવસે મોદક બનાવીને પરિવાર સાથે વહેંચવાથી ઘરમાં પ્રેમ, એકતા અને સુખ વધે છે. જો ઘરમાં વારંવાર કલહ થતો હોય તો આ દિવસે મોદકના ભોગ સાથે શાંતિ પ્રાર્થના કરો. આ ઉપરાંત મિત્રો, ગણેશ ચતુર્થીના દિવસે વાસ્તુ દોષને દૂર કરવા માટેના આ ખાસ ઉપાયને જરૂર કરવો જોઈએ.
ઘરમાં તિરાડો, કાપેલા ખૂણા અથવા તો ખોટી દિશામાં દરવાજા હોય તો વાસ્તુ દોષનું તે કારણ બને છે. ગણેશ ચતુર્થીના દિવસે તે જગ્યાએ તાંબાના પાટિયા પર ગણેશ યંત્ર સ્થાપિત કરવાથી નકારાત્મક ઉર્જા ઘટે છે. સાથે જ દરવાજા પર સ્વસ્તિક ચિહ્ન દોરીને લાલ ચંદનથી આરતી ઉતારો, આથી અડચણો દૂર થશે. આ ઉપરાંત ઘરમાં પોઝિટિવિટી એટલે કે સકારાત્મકતા જળવાઈ રહેશે તો ઘરમાં લક્ષ્મીજીનો પણ વાસ રહેશે. તો મિત્રો, આ ગણેશ ચતુર્થીના દિવસે તમારા ઘરમાં સકારાત્મકતા જળવાઈ રહે તે માટે ગણેશજીની પૂજા કર્યા બાદ તમારે તમારા સંપૂર્ણ ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ. ચતુર્થીની પૂજા બાદ ઘરના દરેક ખૂણામાં ગંગાજળ છાંટો અને ઘીનો દીવો પ્રગટાવો. આ ઉપાયથી નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે અને ઘરમાં પોઝિટિવિટી ફેલાય છે. ખાસ કરીને રસોડું અને મુખ્ય દ્વાર પર આ ઉપાય જરૂર કરો. આમ મિત્રો, જો આ ગણેશ ચતુર્થીના પાવન દિવસે આ અમુક વાસ્તુ ઉપાયો તમે કરી લેશો તો ઘરમાં સકારાત્મકતા, તેનાથી લક્ષ્મીજીનો કાયમ માટે ઘરમાં વાસ રહે છે અને સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે. આ ઉપરાંત મિત્રો, ધન સંપત્તિમાં પણ વૃદ્ધિ માટે અને પારિવારિક ઝઘડાઓથી શાંતિ માટે આજે તમને એક ગુપ્ત ઉપાય બતાવવા જઈ રહ્યા છીએ, જે આ દિવસે તમે જો કરશો તો અચૂક તમને તેનું પરિણામ પ્રાપ્ત થઈ શકે છે. તો મિત્રો, એ માટે તમારે જો તમે જીવનમાં સફળતા અને સંપત્તિ વધારવા માગતા હોય તો આ ઉપાય કરો. લાલ કપડામાં 5 સોપારી, થોડું અક્ષત અને એક નાનું ગણેશ ચિત્ર મૂકી ઘરના તિજોરી અથવા તો ધનની જગ્યાએ રાખો. જો મિત્રો, તમે જીવનમાં સફળતા જોવા માંગતા હોય તો અમુક વાસ્તુ ઉપાય જરૂર કરી લેવા જોઈએ, જેનાથી તમને જીવનમાં સફળતા મળી શકે છે. તમારા ધંધા રોજગારમાં પણ ઘણી પ્રગતિ થઈ શકે છે. આ ઉપાય દર ગણેશ ચતુર્થીના દિવસે કરવાથી ધન પ્રવાહ વધે છે. મિત્રો, આ ઉપાયો સરળ છે અને તેને અમલમાં મૂકવાથી તમારા જીવનમાં આનંદ, સમૃદ્ધિ અને સુખ શાંતિ આવશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી ગણેશ, જય મા લક્ષ્મી. મિત્રો, હર હર મહાદેવ. આભાર. ચેનલમાં જોડાયેલા રહેજો.